દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat મહાનગરપાલિકા ખાતે રોજિંદા સફાઈ કર્મચારીઓ આમરણાંત ઉપવાસ પર બેઠા હોય તેઓના ઉપવાસના ત્રીજા દિવસે કેટલાક કર્મચારીઓની તબિયત લથડી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ દસ વર્ષથી કામ કરતા રોજિંદા સફાઈ કર્મચારીઓ દ્વારા કાયમી નોકરીની માંગ સાથે ધરણા શરૂ કર્યા હતા. આમરણાંત ઉપવાસ પર ઉતરેલા કર્મચારીઓ નવી કાયમી ભરતી સામે જૂના કામદારોને કાયમી કરવાની માંગ કરી રહ્યા છે અને જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. તો ત્રીજા દિવસે કેટલાક કર્મચારીઓની તબિયત લથડી હતી.
આપનો પરિચય?
મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે ને હું સફાઈ કામ કરું છું અને આ બધાની સાથે છું.
અ, અ, શું માંગ સાથે અહીંયા ઉપવા- ઉપવાસ પર બેઠો છો?
અમારી એક જ માંગ છે કે તમે એક દિવસના ઇન્ટરવ્યૂ લઈને જો તમે કાયમી કરી શકતા હો તો આ લોકો છથી દસ વર્ષ સુધી કામ કરે છે તો એ લોકોને તમે કાયમી કરો.
કેટલા કર્મચારીઓ છે, કેટલા સમયથી આ માંગણી છે, હજુ સુધી પૂર્ણ નહીં થઈ, હવે આગળ શું કરશો?
અમારે છથી દસ વર્ષથી માંગણી છે ને આ લોકો છથી દસ વર્ષથી કામ કરે છે સફાઈ કર્મચારી તરીકે, રોજિંદા
કર્મચારીઓ
રોજિંદા કર્મચારીઓ તરીકે.
અ, હવે આગળ શું કરશો? તમારી માંગ પૂર્ણ થાય ક્યાં સુધી બેસશો અહીંયા?
અમે બાર બાર બે હજાર ત્રેવીસથી આ આમરણ ઉપવાસ ચાલુ કરેલા છે અને અમારા આમરણ ઉપવાસ કાયમ માટે ચાલુ રહેશે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.